સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવ અંતર્ગત ગરીબ અને આર્થિક પછાત વર્ગના બાળકોને સરકાર દ્વારા ખાનગી શાળામાં પચીસ ટકા આરટીઈ હેઠળ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ધોરણ પહેલામાં પ્રવેશ માટેની પ્રક્રિયા તાત્કાલિક ધોરણે શરૂ કરવાની માંગ સાથે આવેદનપત્ર આજરોજ આપી રજૂઆત કરી હતી. સુરત કલેક્ટરને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આપેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે નવા શૈક્ષણિક વર્ષ બે હજાર એકવીસ બાવીસનું શિક્ષણ કાર્ય ચાલુ થઈ જવા પામ્યું છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા હજુ પણ આરટીઈ અંતર્ગત બાળકોના પ્રવેશની પ્રક્રિયા શરૂ કરાઈ નથી. જેથી પહેલા ધોરણમાં પ્રવેશ મેળવવા ઈચ્છુક ગરીબ અને પછાત વર્ગના બાળકોનું શિક્ષણ જોખમાય છે તેમ છે. પ્રવેશ પ્રક્રિયામાંથી પણ અંદાજિત બે મહિના જેટલો સમય લાગતો હોય હજુ સુધી આ પ્રક્રિયા ચાલુ કરાઈ નથી, જે ખૂબ જ ખેદજનક છે. આ બાબતે રાજ્ય સરકારની ઉદાસીનતા દર્શાવે છે કે ગરીબ અને પછાત વર્ગના બાળકોના અધિકાર ઉપર તરાપ મારી અને તેને વધારે ગરીબ અને પછાત રહેવા મજબૂર પણ કરી રહી છે, જે આ સમાજ અને દેશ માટે દુર્ગતિ કહેવાય. તેથી તત્કાલીન યુપીએ સરકાર દ્વારા આરટીઈ અધિનિયમ બે હજાર નવ અંતર્ગત દરેક બાળકોને ભણાવવાની અધિકાર આપવામાં આવ્યો છે, જેના કારણે આપણે એક શિક્ષિત સમાજનું નિર્માણ કરી શકીએ. પરંતુ રાજ્ય સરકાર શિક્ષણ હિત બાજુએ મૂકીને શિક્ષણ માફિયાને પ્રોત્સાહન આપી રહી હોય તેમ લાગી રહ્યું છે. તેથી તાત્કાલિક ખાનગી શાળાઓમાં પચીસ ટકા આરટીઈ હેઠળ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ધોરણ પહેલામાં પ્રવેશ માટેની પ્રક્રિયા શરૂ કરવા માંગ પણ કરવામાં આવી છે.
કલેક્ટર ઓફિસે આજરોજ અમે જે આરટીઈ અંતર્ગત જે એડમિશનની પ્રક્રિયા છે એ આજ દિન સુધી હજી શરૂ નથી થઈ રહી, એટલે એના માટે અમે તાત્કાલિક ધોરણે આરટીઈની પ્રક્રિયા રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવે એ માટેની રજૂઆત કરવા માટે આવેલા છીએ કે શિક્ષાનો અધિકાર અધિનિયમ બે હજાર નવ અંતર્ગત તત્કાલીન યુપીએ સરકાર દ્વારા જે દરેક બાળકોને ભણવાનો અધિકાર આપેલો એ અંતર્ગત ગરીબ અને આર્થિક રીતે પછાત વર્ગના બાળકોને આરટીઈ અંતર્ગત વિના મૂલ્યે ખાનગી શાળાઓની અંદર પ્રવેશ પ્રક્રિયા કરવામાં આવે છે દર વર્ષે. પરંતુ આ રાજ્ય સરકાર અને કેન્દ્રની સરકાર દ્વારા જે ગરીબ અને આર્થિક રીતે પછાત વર્ગના બાળકો છે એના જે હિત અને અધિકાર છે એને સાઈડ ઉપર મેકી અને આ શિક્ષણ માફિયાઓના હાથે વેચાઈ ગયેલા હોય એ રીતે આજ દિન સુધી હજી સુધી આ ખાનગી શાળાઓની અંદર આરટીઈ અંતર્ગત જે પ્રવેશ પ્રક્રિયા આપવાની હોય એ હજી સુધી શરૂ કરવામાં નથી આવી રહી. એટલે એના માટે આજરોજ અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે જે ગરીબ અને પછાત વર્ગના બાળકો છે એનો જે હક અને અધિકાર છે એ અમને મળવો જોઈએ. એ અંતર્ગત તાત્કાલિક ધોરણે આ પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવે જેથી કરી અને બાળકો અભ્યાસ આગળ અભ્યાસ કરી શકે. એટલે આ સરકાર દ્વારા આ ઉપરથી એક લાગી રહ્યું છે કે એક ષડયંત્ર કરવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે કે જો કોઈપણ દેશને આર્થિક રીતે પાયમાલ કરવો હોય તો એનું શિક્ષણ ભાંગવું જોઈએ, અને આ જ કારણે આ સરકાર દ્વારા આજ દિન સુધી આ પ્રક્રિયા કરવામાં નથી આવી. ગયા વર્ષે પણ આ પ્રક્રિયા કરવામાં આવી હતી, તેમાં પણ પચાસ ટકા જેટલા એડમિશનો રદ કરવામાં આવેલા હતા. એટલે કંઈ ને કંઈ કારણસર આ સરકાર દ્વારા શિક્ષણને કોઈને કારણસર જે ગરીબ અને પછાત વર્ગના બાળકો છે એને શિક્ષણ ન મળે અને તે લોકો શિક્ષણથી વંચિત રહી.
આશીષભાઈ.
જીવનથી સુરત શહેર
પ્રમુખ, ખરેખર ગુજરાતના શિક્ષણ મંત્રી ચુડાસમા કોલેજો, સ્કૂલોનું ભ્રષ્ટાચારનું કરી રહ્યા છે અને ખાનગી શાળાઓ જે છે તેઓને લાભ આપવા માટે તેઓના મરાઠિયાઓને સાથે રાખીને આરટીઆઈનું જે નિયમો જે છે એટલે સ્કૂલ ચાલુ થવાની તૈયારીઓમાં છે અને આ જે આરટીઆઈના નિયમ પ્રમાણે જે એમને ચાલુ કરવું જોઈએ શાળાઓ, તો તેના માટે જે પ્રવેશ બાળકોને આપવો જોઈએ તો તેની પ્રક્રિયા ચાલુ કરવી જોઈએ, તે હજુ સુધી કરી નથી. તો મુખ્યમંત્રી અને કલેક્ટરશ્રીને અમે આજે જાણ કરવા માટે કલેક્ટરશ્રીના માધ્યમથી અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે અને આને તાત્કાલિક અસરથી નહીં કરવામાં આવશે તો એના માટે અમે હાઈકોર્ટના અંદર દરવાજા ખખડાવીશું.
ગરીબ અને મધ્યમ વર્ગના ધોરણ પહેલાના બાળકો માટે તાત્કાલિક આરટીઈ હેઠળ પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં કોંગ્રેસીઓએ કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.